Welcome back to, ફરી સ્વાગત છે ભાસ્કર એજ્યુકેશનના પ્લેટફોર્મ પર. મિત્રો, આવનારી બસો ને અડતાલીસ સેનિટરી ઇન્સ્પેક્ટરની જે એક્ઝામ છે તેમાં આઈએમપી કહી શકાય તેવા એક ટોપિક લઈને આપણે આવ્યા છીએ. તો હાલ આપણે અહીંયા ચર્ચા કરવાના છીએ કે એમએસડબલ્યુ એટલે કે મ્યુનિસિપલ સોલિડ વેસ્ટ મેનેજમેન્ટ એ જે છે એમાંથી બનતા તમામ પ્રકારના જે એમપી જે એમસીક્યુ છે એની મોડેલ નંબર વનની હાલ આપણે ચર્ચા કરવાના છીએ. તેથી વિડીયોના અંત સુધી બન્યા રહેજો. ચાલો જોઈએ. એક વ્યક્તિ પ્રતિદિન ખાલી જગ્યા ગ્રામ કચરો પેદા કરે છે. તો કે એક વ્યક્તિ જે હોય પ્રતિદિન કેટલો કચરો પેદા કરે છે? તો અહીંયા આપણો જવાબ શું રહેશે? તો અહીંયા આપણો જવાબ રહેશે ત્રણસોથી લઈને ચારસો ગ્રામ એ વ્યક્તિ કચરો પેદા કરતું હોય છે. બધા કચરામાંથી કયો કચરો જે છે એને રિસાયકલિંગ કરી પુનઃ ઉપયોગમાં લઈ શકાય? એટલે કે જે બધા કચરા હોય એમાંથી કેટલા ટકા જે કચરો હોય એને આપણે રિસાયકલિંગ કરી પુનઃ ઉપયોગમાં લઈ શકીએ? તો અહીંયા બી જવાબ સાચો રહેશે, એટલો એ વીસ ટકા જે કચરો છે એને આપણે પુનઃ ઉપયોગમાં લઈ શકીએ છીએ. નીચેનામાંથી ઘન કચરાના નિકાલની પદ્ધતિ કઈ છે? ડમ્પિંગ કરવું, બાળવું, ખાડામાં નાખવું, આપેલા તમામ. જો ખરેખર તૈયારી કરતા હોય તો આ પ્રશ્ન આવડવો જરૂરી છે. ઘન કચરાનો નિકાલ કરવો હોય તો આપણે એને ડમ્પિંગ કરી શકીએ, બાળી પણ શકીએ અને ખાડામાં પણ નાખી શકીએ. એટલે અહીંયા આપણો ડી જે જવાબ છે અહીંયા સાચો બનશે. ઘન કચરાના નિકાલ માટેની અંતિમ ક્રિયા કઈ છે? એને ભેગો કરવો, તુરંત પ્રક્રિયા, અવશેષોની હેરફેર, અંતિમ નિકાલ. તો મિત્રો, જે એની જે સાયકલ જે છે એ જે બાયોમેડિકલ વેસ્ટ હોય એને જે નિકાલ કરવા માટેની એનો અંતિમ તબક્કો જે છે એ છે અંતિમ નિકાલ કરવો. એટલે અહીંયા જવાબ રહેશે ડી. પાંચ નંબરનો પ્રશ્ન, ઘન કચરાના નિકાલમાં વપરાતા ત્રણ સીની નીચેનામાંથી કયા અર્થ સાચા છે? તો કે જે અંદર ઘન કચરાનો નિકાલ જે ચેપ્ટર છે એમાં ત્રણ પ્રકારના સી આવે. તો એમાં છે કન્ફાઇન, કોમ્પેક્ટ અને કવર કે આપેલા તમામ. તો મિત્રો, આ ત્રણે ત્રણ જે છે એ સાચા અર્થ આપેલા છે, એટલે જવાબ ડી અહીંયા આપણો સાચો બનશે. ભૂમિપૂરણ રહેઠાણથી ઓછામાં ઓછું કેટલા કિલોમીટર દૂર હોવું જોઈએ? કે જ્યાં માનવ વસવાટ હોય એ રહેઠાણથી ભૂમિપૂરણ જે હોય છે એ ત્રણ કિલોમીટર દૂર હોવું જોઈએ, એટલે ઓપ્શન એ. ભૂમિપૂરણ એરપોર્ટથી ઓછામાં ઓછું કેટલા કિલોમીટર દૂર હોવું જોઈએ? તો મિત્રો, એરપોર્ટથી જો પૂછવામાં આવે તો એરપોર્ટથી એ પાંચ કિલોમીટર દૂર હોવું જોઈએ. ત્યારબાદ આગળ, ટ્રેચ મેથડ એટલે શું? તો કે ક્ષેત્ર પદ્ધતિ, લાંબા સાંકડા ખાડાવાળી પદ્ધતિ, ઢોળાવ પદ્ધતિ કે કમ્પોસ્ટિંગ કરવું? તો મિત્રો, આનો અહીંયા જવાબ બનશે લાંબા સાંકડા ખાડાવાળી જે પદ્ધતિ હોય છે એને આપણે ટ્રેચ મેથડ તરીકે ઓળખીએ છીએ. આગળ, ટ્રેચ મેથડમાં કેટલા મીટર ખાડો ખોદવામાં આવતો હોય છે? બે મીટર, દસ મીટર, પાંચ કે એક? તો મિત્રો, આવું જ્યારે પૂછવામાં આવે એટલે કે ટ્રેચ મેથડ જે પદ્ધતિ હોય એમાં બે મીટર ઊંડો ખાડો ખોદવામાં આવે છે.
ઢોળાવ પદ્ધતિ, કે જેને આપણે ઇંગ્લિશમાં રેમ્પ મેથડ કહીએ છીએ, એ આડપેદાશ તરીકે કયો ગેસ ઉત્પન્ન કરે છે? અગાઉની એક્ઝામમાં પ્રશ્ન પૂછાઈ ચૂક્યો છે અને આવનારી એક્ઝામમાં મોસ્ટ આઈએમપી કહી શકાય એવો પ્રશ્ન છે. ખાસ યાદ રાખી લેજો કે જે રેમ્પ મેથડ હોય એની આડપેદાશ શું હોય? તો એ આડપેદાશ કયો વાયુ હોય? એ છે મિથેન વાયુ. ત્યારબાદ આગળ, નીચેનામાંથી કઈ પદ્ધતિમાં થર્મોફોલિક તબક્કો જોવા મળે છે? કમ્પોસ્ટિંગ, વર્મી કમ્પોસ્ટિંગ, બંને કે એક પણ નહીં? તો જે થર્મોફોલિક તબક્કો હોય એ મિત્રો આપણને કમ્પોસ્ટિંગમાં જોવા મળતો હોય છે. થર્મોફોલિક તબક્કો કેટલા સેલ્સિયસ તાપમાનનો હોય છે? તો એનું જે તાપમાન હોય એ મિત્રો જે છે એ પિસ્તાલીસથી લઈને પાંસઠ સેલ્સિયસ તાપમાન રહેલું હોય છે, એટલે સી ઓપ્શન સાચો છે. એનએરોબિક મેથડને બીજા કયા નામે ઓળખવામાં આવે છે? ઓકે, આ બે હજાર ને એકવીસમાં જે પેપર લેવાનું હતું સેનિટરી ઇન્સ્પેક્ટરનું, એમાં આ પ્રશ્ન બેઠો પૂછાયો છે, એટલે આવા પ્રશ્નો પૂછાય છે, ખાસ યાદ રાખી લેજો. એનએરોબિક જે મેથડ હોય એને આપણે બેંગલુરુ મેથડ તરીકે ઓળખીએ છીએ. જેનો વીડિયો ન જોયો હોય તો જોઈ લેજો, પ્લેલિસ્ટમાં આપેલો છે. ત્યારબાદ આગળ, એનએરોબિક મેથડ એટલે કે જે બેંગલુરુ જે પદ્ધતિ છે એ કેવી પ્રક્રિયા છે? કુદરતી, ધીમી અને વધુ સમય લેતી. તો મિત્રો આપણને ખ્યાલ હોવો પડે કે જે આ એનએરોબિક જે પદ્ધતિ છે એ કેવી પદ્ધતિ છે એમ પૂછવામાં આવેલું છે. તો અહીંયા આપણો જવાબ શું રહેશે? તો અહીંયા આપણો સાચો જવાબ રહેશે એ સાચો જવાબ છે. એટલે અહીંયા એ જે પદ્ધતિ છે એ કુદરતી, ધીમી અને વધુ સમય માગી લેતી પદ્ધતિ છે. ત્યારબાદ આગળ, એનએરોબિક અને એરોબિક મેથડ એ આપણને શેમાં જોવા મળે છે? કમ્પોસ્ટિંગ, વર્મી કમ્પોસ્ટિંગ, એ અને બી બંને કે આપેલા પૈકી એક પણ નહીં? તો એરોબિક મેથડ અને એનએરોબિક મેથડ એ આપણને કમ્પોસ્ટિંગમાં જોવા મળતી પદ્ધતિ છે. આગળ સોળ નંબરનો પ્રશ્ન, એનએરોબિક પદ્ધતિ એ કેવી પદ્ધતિ છે? તો એનએરોબિક પદ્ધતિ જે હોય મિત્રો એ ઝડપી, યાંત્રિક અને ક્ષેપક પદ્ધતિ છે. એટલે અહીં યાદ રાખી લો, ઝડપી, યાંત્રિક અને ક્ષેપક, એટલે બી ઓપ્શન સાચો રહેશે. ત્યારબાદ સત્તર, એરોબિક પદ્ધતિમાં અંતિમ પ્રોડક્ટ કઈ હોય છે? આ પ્રશ્ન પણ અગાઉની સેનિટરી ઇન્સ્પેક્ટરની એક્ઝામમાં પૂછાઈ ચૂક્યો છે, વીડિયો પ્લેલિસ્ટમાં આપ્યો છે, જોઈ લેજો. આ ઉપરાંત તરીકે એમપીએસડબલ્યુ જામનગરનું જે પેપર લેવાનું તેમાં પણ આ પ્રશ્ન રિપીટ થયેલો હતો કે એરોબિક જે મેથડ હોય એમાં અંતિમ પ્રોડક્ટ તરીકે C O two, N O two, N O three કે આપેલા તમામ. તો અહીંયા આપણો જવાબ બનશે આપેલા તમામ એ એની અંતિમ પ્રોડક્ટ છે. એરોબિક પદ્ધતિમાં અંતિમ પ્રોડક્ટ શું હોઈ શકે? તો હાલ જ આપણે જોયું કે એના અંતિમ પ્રોડક્ટ શું છે. એની અંતિમ પ્રોડક્ટ છે સીઓ ટુ, એનઓ ટુ અને એનઓ થ્રી. ઓગણીસ નંબરનો પ્રશ્ન, એરોબિક પદ્ધતિમાં બાયોગેસ તરીકે કયો ગેસ પેદા થાય છે? તો એરોબિક જે પદ્ધતિઓ હોય છે એમાં બાયોગેસ તરીકે મિથેન વાયુ પેદા થતો હોય છે. નીચેનામાંથી શેમાં થર્મોફિલિક તબક્કો હોતો નથી? તો મિત્રો, વર્મી કમ્પોસ્ટિંગ જે પદ્ધતિ હોય છે એમાં થર્મોફિલિક તબક્કો હોતો નથી. એકવીસ, વર્મી કમ્પોસ્ટિંગમાં ખાડાનું પ્રમાણ જાળવવામાં આવે છે. જે વર્મી કમ્પોસ્ટિંગ કરીએ, ખાડો ખોડીએ, એનું જે પ્રમાણ હોય છે તાપમાન એ અઠ્યાવીસથી લઈને બત્રીસ સેલ્સિયસ તાપમાન જાળવવામાં આવતું હોય છે. દાટવું એ કઈ પદ્ધતિનો એક ભાગ છે? ઘનકચરા નિકાલ, પાણીનો નિકાલ કરવો, મેડિકલ વેસ્ટ નિકાલ કે આપેલા તમામ? તો દાટવું જે છે એ ઘનકચરા નિકાલની જે પદ્ધતિ છે એનો એક હિસ્સો છે, એટલે અહીંયા જવાબ બનશે એ. ત્યારબાદ આગળ, દાટવાની પદ્ધતિમાં કચરો નાખ્યા પછી કેટલા સેન્ટીમીટર માટીનું સ્તર બનાવવામાં આવે છે? ત્રીસ સેન્ટીમીટર, વીસ, દસ કે પાંચ? તો મિત્રો, અહીંયા જવાબ રહેશે ત્રીસ સેન્ટીમીટર માટીનું સ્તર બનાવવામાં આવતું હોય છે. ચોવીસ, એકથી પાંચ લાખ વસ્તી ધરાવતા શહેરમાં પ્રતિ વ્યક્તિ દીઠ કચરાનું ઉત્પાદન કેટલું ગ્રામ દિન હોવું જોઈએ? મિત્રો, આવો પણ પ્રશ્ન ભાવનગર મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા લેવાયેલા પેપરમાં પૂછાઈ ચૂક્યો છે. ન ખ્યાલ હોય તો જોઈ લેજો. એટલે આવું ખાસ સેનિટરી ઇન્સ્પેક્ટરમાં આવું જ પૂછે છે આંકડાકીય માહિતી, એટલે યાદ રાખવાની છે. એકથી પાંચ લાખની જ્યારે વસ્તી હોય ત્યારે પ્રતિ વ્યક્તિ દીઠ એ ઉત્પાદન છે એ બસો ને દસ ગ્રામ પ્રતિદિન હોય છે. જ્યારે પાંચથી દસ લાખની વસ્તી ધરાવતા હોય તો એમાં એ જે છે એ બસો ને પચાસ ગ્રામ પ્રતિદિન રહેશે. છવ્વીસ નંબરનો પ્રશ્ન, ભારતના કયા શહેરો ભારતના જે શહેરો છે એ ટીપીડી ઘન કચરો પેદા કરે છે? તો કે એક લાખ ઘન કચરો ટીપીડી પેદા કરે છે, એટલે જવાબ રહેશે એ સાચો જવાબ છે. દસથી વીસ લાખની જો વસ્તી ધરાવતું સિટી હોય તો પ્રતિદિન વ્યક્તિ દિન કેટલા ગ્રામ કચરો પેદા કરે? તો એમાં જે છે મિત્રો એ બસો ને સિત્તેર ગ્રામ કચરો પેદા કરે છે. જ્યારે વીસથી પચાસ લાખની જો વસ્તી ધરાવતા હોય તો સાડી ત્રણસો અને પચાસ લાખથી જો વધારે હોય તો પાંચસો ગ્રામ પ્રતિદિન કચરો પેદા થતો હોય છે. આ જવાબો તમે ન ખ્યાલ હોય તો એક પુસ્તકમાં લખી લેજો. ઓકે, બાકી આની જે પીડીએફ છે તમને ટેલિગ્રામ ચેનલમાં આપવામાં આવશે, તો બીજાને પણ શેર મળે અને તે માટે ટેલિગ્રામમાં જોડાઈ જજો. સામાન્ય રીતે ઉત્પન્ન થતા કચરાનું પ્રમાણ પ્રતિ વ્યક્તિ દીઠ કેટલા હોય છે? તો એમાં મિત્રો જીરો બેથી જીરો પોઈન્ટ બેથી લઈને જીરો પોઈન્ટ છ એ પ્રતિદિન કિલોગ્રામ વ્યક્તિનું ઉત્પાદન હોય છે. ત્યારબાદ આગળ, બાયોડિગ્રેડેબલ કચરાના નિકાલ પેટીનો રંગ કેવો હોય છે? તો બાયોડિગ્રેડેબલ જે કચરો હોય એના નિકાલ જે કરવામાં આવે એ પેટીનો રંગ છે લીલો રંગ હોય છે. બે હજાર ને ત્રીસ સુધીમાં ભારતના શહેરોનો ઘન કચરો કેટલો ટીપીડી થઈ જશે? તો એ છે મિત્રો જવાબ એ એક લાખ ને પચીસ હજાર. મહાનગરોમાં ખાલી જગ્યા કિલોગ્રામ પ્રતિ વ્યક્તિ દિન સુધી કચરો ઉત્પન્ન થતો હોય છે. તો અહીંયા આપણો જવાબ બનશે ઓપ્શન એ ઝીરો પોઈન્ટ છ કિલોગ્રામ કચરો ઉત્પન્ન કરે છે. પુનઃ ઉપયોગ કરી શકાય એ કચરાનું કઈ કચરા કયા રંગની કચરાપેટીમાં નાખવામાં આવે? તો અહીંયા એ જવાબ રહેશે ઓપ્શન એ, એ છે સફેદ રંગની કચરા પેટી. પાંત્રીસ, કચરાના પુનઃ ઉપયોગમાં કેટલા તબક્કાઓ છે? ખૂબ આઈએમપી અને મોસ્ટ આઈએમપી કહી શકાય એવું પદ્ધતિ છે, યાદ રાખી લેજો. કચરાના પુનઃ ઉપયોગના ટોટલ સાત તબક્કાઓ આવેલા છે. મોસ્ટ આઈએમપી કહી શકાય, આઈએમપી પ્રશ્ન છે, યાદ રાખી લેજો. ઓકે, તમામ નો ખ્યાલ હોય તો લખી લેજો. નાના મશીન કેટલા કિલોમીટર કલાકે સફાઈ કરે છે? તો મિત્રો, નાના જે મશીન હોય એ એક કલાકે ત્રણ કિમી સુધી સફાઈ કરે, જ્યારે મોટા મશીનો હોય એ આઠ કિલોમીટર સુધીની સફાઈ કરતા હોય છે. ઝાડુ લગાવવાનો ટ્રેક ખાલી જગ્યા મીટર હોય છે. તો જે ઝાડુ લગાવવાનો જે ટ્રેક હોય એ સાતસોથી લઈને એક હજાર મીટર જેટલો રહેવા પામે છે. આગળ, કેટલી સ્ક્વેર ફીટ જગ્યા પ્રતિ સફાઈ કર્મી પ્રતિદિન ફાળવવામાં આવેલી છે? તો આમાં જે છે મિત્રો એ ત્રીસ હજાર સ્ક્વેર ફીટ જગ્યા એ પ્રતિ વ્યક્તિને ફાળવવામાં આવેલી છે. વધુ ગીચ વિસ્તારમાં રસ્તાની લંબાઈ આરએમટી જેટલી હોય છે. એટલે જે વધુ ગીચ વિસ્તાર હોય એમાં એની લંબાઈ કેટલી હોય? તો મિત્રો, એની લંબાઈ જે હોય છે એ અઢીસોથી લઈને સાડી ત્રણસો, કેટલી કીધી છે? અઢીસોથી લઈને સાડી ત્રણસો હોય છે. જ્યારે મધ્યમ ગીચ વિસ્તાર જ્યારે હોય તો ત્યાં ચારસોથી લઈને છસો અને ઓછા ગીચ વિસ્તાર હોય ત્યાં સાડી છસોથી લઈને સાડી સાતસો રહેવા પામે છે. તો આ બાબત પણ ખાસ તમે યાદ રાખી લેજો, પ્રશ્ન આમાંથી પૂછાતા હોય છે. ખૂબ આઈએમપી કહી શકાય, મોસ્ટ આઈએમપી કહી શકાય અને અગાઉની એક્ઝામમાં ખૂબ રિપીટ થયેલો પ્રશ્ન એટલે કે આ પ્રશ્ન, એટલે આઈએમપી પ્રશ્ન છે, યાદ રાખજો કે મ્યુનિસિપલ ઘનકચરા નિયમન કયા વર્ષમાં બનાવવામાં આવ્યો? તો એ સાલ હતી બે હજારની સાલમાં આ અધિનિયમ બનાવવામાં આવ્યો હતો. ઘનકચરાના કોઈપણ પ્રકારના ભંગ બદલ પર્યાવરણ એટલે કે રક્ષણ અધિનિયમ હેઠળની જોગવાઈ કરવામાં આવેલી છે. તો એ કયો હતો કાયદો? તો તમારે યાદ રાખવાનો થશે, એ હતી સાલ હતી ઓગણીસો ને છ્યાસીની સાલ રહેવા પામી હતી. ત્યારબાદ આગળ, પર્યાવરણ રક્ષણ અધિનિયમ ઓગણીસો ને છ્યાસી હેઠળ કેટલા દંડની જોગવાઈ કરવામાં આવેલી છે? તો આ મુજબ તમને પાંચ વર્ષની જેલ થાય અને એક લાખનો દંડ થવા પામે છે. એટલે ઓપ્શન એ અહીંયા સાચો જવાબ રહેશે. પર્યાવરણ અધિનિયમ ઓગણીસો ને છ્યાસી હેઠળ દંડ ભરવામાં અસફળ જો બને તો વ્યક્તિને પ્રતિદિન કેટલી રકમની જોગવાઈ છે? જો તમે દંડ ભરવામાં અસફળ બનો તો તમારે પ્રતિદિન પાંચ હજાર જેટલો દંડ ભરવાનો થતો હોય છે. ત્યારબાદ આઈએમપી કહી શકાય પ્રશ્ન કે એમએસડબલ્યુ એટલે કે મ્યુનિસિપલ સોલિડ વેસ્ટ મેનેજમેન્ટ નિયમના બે હજાર મુજબ દર વર્ષે ખાલી જગ્યા સુધીમાં રાજ્ય પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ અને કમિટીએ વાર્ષિક રિપોર્ટ બનાવીને કેન્દ્રીય નિયંત્રણ બોર્ડમાં જમા કરાવવાનું હોય છે. આઈએમપી છે. ઓકે, આવો પ્રશ્ન પૂછાયો નથી પણ હાલની પરીક્ષામાં પૂછાઈ શકે છે. એટલે તમામ આવા પ્રકારના એમસીક્યુ આપણે કવર કરી લીધા છે. ઓકે, તો ક્યારે મોકલવાનો હોય છે? તો એ છે પંદર સપ્ટેમ્બર સુધીમાં એને મોકલી દેવાનો રહેતો હોય છે. મિત્રો, આ ચેપ્ટરમાં આપણે મ્યુનિસિપલ ઘનકચરા નિયમન માટેના તમામ બનતા તમામ પ્રકારના એમસીક્યુ આમાં કવર કરી લીધા છે. ઓકે, આની બહાર આ ચેપ્ટરમાંથી નહીં પૂછે. અડતાલીસ, પહેલાં મ્યુનિસિપલ ઘનકચરા વ્યવસ્થાપન માટે કેન્દ્રીય પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ પાસે સમીક્ષા રિપોર્ટ કોણ તૈયાર કરે છે? તો આ રિપોર્ટ જે છે ક્યારે તૈયાર કરવાનો હોય? તો કેટલા સમય પહેલાં? તો કે પંદર ડિસેમ્બર હોય. ઓકે, યાદ રાખી લો, પંદર ડિસેમ્બર પહેલાં ઘનકચરા માટેનું જે વ્યવસ્થાપન કરવાનું હોય એ માટે કેન્દ્રીય પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ પાસે રિપોર્ટ સમીક્ષા તૈયાર કરવાનો થતો હોય છે. કચરાનો ખાડો આવાસથી ઓછામાં ઓછો કેટલા મીટર દૂર હોવો જોઈએ? અને આ પ્રશ્ન પણ જામનગરમાં આવો જ એક રિલેટેડ પ્રશ્ન એમાં પૂછાઈ ચૂક્યો હતો. તો આવા પ્રશ્નો યાદ રાખજો કે કચરાનો જે ખાડો હોય એ આવાસથી કેટલા મીટર દૂર હોવો જોઈએ? તો એ જવાબ રહેશે સી ઓપ્શન, વીસ મીટર દૂર હોવો જોઈએ. જ્યારે કચરાનો ખાડો એ ઝરણાથી ઓછામાં ઓછો કેટલા મીટર દૂર હોવો જોઈએ? તો ઝરણાથી સો મીટર દૂર હોવો જોઈએ. અંતિમ અને લાસ્ટ પ્રશ્ન, ખૂબ આઈએમપી પ્રશ્ન છે, યાદ રાખજો કે મ્યુનિસિપલ ઘન કચરાનું વ્યવસ્થાપન દરમિયાન જો અકસ્માત થાય તો અકસ્માત અંગેની જાણ કરવા માટે કયું ફોર્મ ભરવાનું થતું હોય છે? આઈએમપી છે, ખૂબ મસ્ત આઈએમપી છે, યાદ રાખી લેજો. એ માટે તમારે ફોર્મ નંબર પાંચ ભરવાનું થતું હોય છે. તો આ હતા મ્યુનિસિપલ સોલિડ વેસ્ટ મેનેજમેન્ટ બે હજારના અધિનિયમ, એટલે કે આ જે ચેપ્ટર છે તેમાંથી બનતા તમામ પ્રકારના પ્રશ્નો. જો મિત્રો તમને મારો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઇબ જરૂર કરજો અને જો પીડીએફ મેળવવા માંગતા હોય તો ટેલિગ્રામ ચેનલમાં જોઈન થઈ જજો. Thank you very much.